નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. April 10. જીવનને તમે જેવું બનાવો તેવું તે બને છે. દરેકે દરેક પરિસ્થિતિમાંથી ઉત્તમ શું છે તે શોધી કાઢી એને પૂર્ણપણે કેમ ન માણો? ભલેને તમે ગમે ત્યાં હો અને ગમે તે કરતા હો. તમે બીજે ક્યાંક હોત અને બીજું કશુંક કરતા હોત તો કેટલું સારું હતું એવું ઈચ્છવામાં કદી સમયને શક્તિ બગાડો નહીં. તમે જ્યાં છો ત્યાં શા માટે છો એ વાત બધો વખત તમને નહીં પણ સમજાય, પણ એટલી ખાતરી રાખજો કે એની પાછળ બહુ ચોક્કસ કારણ રહેલું છે અને એમાંથી પાઠ પણ શીખવાનો છે. એની વિરુદ્ધ લડો નહીં, પણ એ પાઠ શું છે તે શોધી કાઢો અને એ ઝડપથી શીખી લો, જેથી તમે આગળ ગતિ કરી શકો. એકની એક જગ્યાએ સ્થગિત થઈને રહેવાનું તો તમે નહીં જ ઈચ્છો, ખરું ને? તમે વિરોધ કરતા અટકો, જે પાઠ શીખવાના છે તેનો બસ સ્વીકાર કરો અને માર્ગમાં આવે તે બધું જોયા કરો તો જીવન તમને ઘણું વધારે સરળ લાગશે અને વળી જે પરિવર્તનો થઈ રહ્યા છે તેને તમે માણી પણ શકશો. છોડ ઉગવા કે બદલાવા સામે વિરોધ નથી કરતો, એ ફક્ત એની સાથે સાથે વહે છે અને સાચા સંપૂર્ણ સ્વરૂપમાં ઉઘડે છે. તમે પણ એવું કેમ ન કરો? આપનો આજનો દિવસ શુભ રહે.